રાજ્યમાં આગામી 3 કલાકમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સવારે 10 વાગ્યા સુધીમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી, સુરત, તાપી અને ડાંગમાં પવન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે ભાવનગર, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં પવન સાથે મધ્યમ વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત કચ્છ, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ જેવા જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં હળવા વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે તો 150 તાલુકામાં વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં 150 તાલુકા એવા છે કે જ્યાં વત્તા ઓછા અંશે વરસાદ નોંધાયો. સૌથી વધારે ક્યાંય વરસાદ પડ્યો હોય તો એ છે વલસાડનું ઉમરગામ, જ્યાં 8.25 ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં સુરતના કામરેજમાં 6.25 ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે કામરેજ જળબંબાકાર થઈ ગયું. તો સુરતના પલસાણામાં 6.25 ઇંચ વરસાદ વરસ્યો છે. 24 કલાકમાં સુરત શહેરમાં 6 ઇંચ વરસાદના કારણે શહેરના રસ્તાઓ જળમગ્ન બની ગયા, સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. આ તરફ તાપીના નિઝરમાં 5.75 ઇંચ વરસાદ પડ્યો. સુરતના મહુવામાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં નવસારી તાલુકામાં 5 ઇંચ વરસાદ પડ્યો. સૌથી વધારે વરસાદ ઉમરગામમાં 8.25 ઇંચ વરસ્યો. ભરૂચના અંકલેશ્વરમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો સુરતના કામરેજમાં 6.25 ઇંચ, વલસાડના પારડીમાં 4.25 ઇંચ વરસાદ, સુરતના પલસાણામાં 6.25 ઇંચ વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં આજે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ઉમરગામમાં 8.25 ઇંચ વરસાદના કારણે સર્વત્ર પાણી પાણી થઈ ગયું. તાપીના નિઝરમાં 5.75 ઇંચ વરસાદ પડ્યો છે. પલસાણામાં 6.25 ઇંચ વરસાદ વરસ્યો. મહુવામાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. સુરતનું મહુવા જે 5 ઇંચ વરસાદમાં જળમગ્ન થયું, તો નવસારી તાલુકામાં 5 ઇંચ વરસાદ પડ્યો છે. તાપીના નિઝરમાં 5.75 ઇંચ વરસાદ પડ્યો. ભરૂચના અંકલેશ્વરમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો જે હજી પણ ઓરેન્જ એલર્ટ હેઠળ છે. વલસાડનું પારડી કે જ્યાં 4.25 ઇંચ, સુરતનું ઓલપાડ જ્યાં 4.25 ઇંચ વરસાદ પડ્યો. ભરૂચના અંકલેશ્વરમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. છેલ્લા 24 કલાકમાં પાટણ વેરાવળમાં 4 ઇંચ વરસાદ વરસ્યો. નવસારીના ગણદેવીમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે. ઉમરગામમાં સૌથી વધારે વરસાદ છે, 8.25 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો. આ તરફ આણંદના ખંભાતમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ વરસવાના કારણે ખેડૂતો ખુશ છે. સુરતના ઉમરપાડામાં 3.75 ઇંચ વરસાદ પડ્યો છે. સુરતના પલસાણામાં 6.25 ઇંચ, વલસાડના કપરાડામાં 3.75 ઇંચ વરસાદ, સુરત શહેરમાં 6 ઇંચ વરસાદ, જામજોધપુરમાં 3.75 ઇંચ વરસાદ, તાપીના નિઝરમાં 5.75 ઇંચ વરસાદ, તાપીના વાલોડમાં 3.5 ઇંચ વરસાદ, સુરતના મહુવામાં 5 ઇંચ વરસાદ, નવસારી તાલુકામાં 5 ઇંચ વરસાદ, તો આ તરફ જામનગર તાલુકામાં 3.25 ઇંચ વરસાદ પડ્યો. ભરૂચના અંકલેશ્વરમાં 4.5 ઇંચ વરસાદ, વિસાવદરમાં 3.25 ઇંચ વરસાદ પડ્યો. વલસાડના પારડીમાં 4.25 ઇંચ વરસાદ, નવસારીના જલાલપુરમાં 3 ઇંચ વરસાદ. કુલ મળીને છેલ્લા 24 કલાકમાં 150 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. મેંદરડા, વલસાડ તાલુકામાં 3-3 ઇંચ વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકમાં વલસાડના વાપીમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. ખેડૂતો ખુશ થઈ ગયા છે સારા વરસાદના કારણે. નવસારીના ખેરગામમાં પણ 3 ઇંચ વરસાદ પડ્યો છે. સુરત શહેરમાં 6 ઇંચ વરસાદ, તાપીના ડોલવણમાં 2.75 ઇંચ વરસાદ પડ્યો. તાપીના નિઝરમાં પણ 5.75 ઇંચ વરસાદ વરસ્યો છે. સુત્રાપાડામાં 2.75 ઇંચ વરસાદ. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો કે જ્યાં હજી પણ સતત વરસાદ ચાલુ છે. ભાવનગરના ઘોઘામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો. નવસારીના ચીખલીમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. અંકલેશ્વર જ્યાં 4.5 ઇંચ વરસાદ પડ્યો. વલસાડના પારડીમાં 4.25 ઇંચ વરસાદ, તો ભરૂચના વાલિયામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. અમદાવાદના ધંધુકામાં 2.5 ઇંચ વરસાદ, પણ જોઈએ એવો વરસાદ હજી નથી વરસ્યો. ખેડૂતો ચાતક નજરે વરસાદની રાહ જોઈ રહ્યા છે. ભરૂચના નેત્રંગમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. છૂટોછવાયો વરસાદ કેટલાક વિસ્તારોમાં વરસ્યો છે. માણાવદરમાં 2.25 ઇંચ વરસાદ પડ્યો. સુરતના પલસાણામાં 6.25 ઇંચ વરસાદ, ભરૂચના હાંસોટમાં 2 ઇંચ વરસાદ, સુરત શહેરમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. તાપીના નિઝરમાં 5.75 ઇંચ, તો આ તરફ અમરેલીના રાજુલામાં 2 ઇંચ વરસાદ પડ્યો. તાપીના વ્યારામાં 2 ઇંચ વરસાદ વરસવાના કારણે ખેડૂતો ખુશ છે, કેમ કે જરૂર મુજબ વરસાદ પડ્યો છે. તો માળિયાહાટીનામાં 2 ઇંચ વરસાદ આજે છેલ્લા 24 કલાકમાં પણ વરસ્યો. ભરૂચ તાલુકામાં પણ 2 ઇંચ વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત હજી પણ કોરાધાકોર છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ખૂબ વરસાદ છે. સુરતના માંગરોળમાં 2 ઇંચ વરસાદ, નાંદોદ, તાલાલા, બાવળામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે. અમદાવાદ જિલ્લાના જે વિસ્તારો છે ત્યાં પણ ખેડૂતો ખૂબ રાહ જોઈ રહ્યા છે વરસાદની. 84, વાગરા, સાગબારામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો. તારાપુર, પોરબંદર, ડેડિયાપાડામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે. જળાશયોમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ઉપલેટા, માંડવી, જુનાગઢમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. કરજણ, ધરમપુર, તળાજામાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જળાશયોમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. સોનગઢ, ધોરાજી, તિલકવાડામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. કેટલાક જળાશયો સંપૂર્ણ ભરાઈ ગયા છે. ઝઘડિયા, કેશોદ, જુનાગઢ શહેરમાં 1.25 ઇંચ વરસાદ પડ્યો. જળાશયો સંપૂર્ણ ભરાતા પાણી છોડવામાં આવ્યું છે. સિઝનનો અત્યાર સુધીમાં રાજ્યમાં 40.62% વરસાદ પડ્યો છે અને સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં પડ્યો છે, 59.67%. કચ્છમાં સિઝનનો અત્યાર સુધીમાં 51.19% વરસાદ વરસી ચૂક્યો છે.
દક્ષિણ ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં 45.11% વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાતમાં 23.86% વરસાદ વરસ્યો છે અને હજી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતમાં 24.04% વરસ્યો.